વાહ ફૂમતાજી વાહ. આયો મારી હિન્દુસ્તાની ટીમ આવી ભાઈ.
ખૂબ ખૂબ ધન્યવાદ તમારો.
અરે
હા, મારી હિન્દુસ્તાની.
વાહ બોલવા.
જે કોઈને હરીફાની ચા કિલો પેકેટમાં મળી જશે, ત્યાં આપણા કિશનભાઈ ઠાકોર ત્યાં બેઠા છે.
થોડી જગ્યા આપો.
ચલો રેડી બધા? બોલશે મારા અંગત.
હરીફાની ચા લેવાનું ભૂલશો નહીં, આપણા પાર્લર ઉપર વેચાણ ચાલુ છે.
જય હો.
આયો.
એ મારો વાઘ આયો, વાઘ. પાંચસો પાટણ. હવે ખાલી બે મિનિટ તમારે જોવો છે મારે કે પહેલી વાત તો આટલાથી પાટણ કોણ કોણ આવી શકો?
મિત્રો, મિત્રો, જગ્યા કરો, જગ્યા કરો થોડી.
હા, ઘણી ઘણી બધી ઓગળીઓ અધેર થઈ છે, બરાબર. હરીફાની ચા કને કને પીધી? પહેલા ઉપર આવી
મારે બાકી છે, મારે બાધા છે ને બાકી.
હવે તમારે જો હરીફાની ચા પીવી હોય, બરાબર, તો પાટણ આવવાની ખાસ જરૂર નહીં. આપણે વાયકણ ફ્રેન્ચાઇઝી ખોલી દીધી છે અને એ ફ્રેન્ચાઇઝી મોડેલ આપ્યું છે આપણે કિશનભાઈને. બોલો, સપોર્ટ કરશે બધા? ફૂલે ફૂલ. જેવો અમારા કોમેડી વિડીયોનો સપોર્ટ કર્યો છે છેલ્લા આઠ વર્ષથી, એવો ને એવો સપોર્ટ કરશે બધા? બસ, તો તમારા સપોર્ટના ભૂખ્યા છે, સપોર્ટ જોવો તમારો. તો હવે આપણે બંકા કહેવું કે પાઘડી બોધી દી રહ્યા.
આપણો માઇક નો અવાજ ખોલજો ભાઈ, માઇક અવાજ કરો ભાઈ, અવાજ ખોલજો. હાલો હાલો.
સીધી રીતના કહેવાય ને તો ખબર નહીં પડે કે ભાઈ તમારે સાઉન્ડ સેટિંગ ને જેટલા બટન છે ને એટલા બધા ખોલી દો, બરાબર? એટલે સ્પીકરની બહાર અવાજ આવે તો બોલવાની મજા આવે એમ. હા, એટલે જુઓ, આમ તો છે ને વાર તહેવારો હતો ને, વાર તહેવાર એટલે પાટણમાં અમારે હરિભા ચાયનું પાર્લર છે. એટલે અમદાવાદથી પબ્લિક આવતી, બનાસકાંઠાથી પબ્લિક આવતી, બધી જગ્યાએથી પબ્લિક આવતી, બરાબર છે. પણ તમે કદાચ છે ને આયા છો પાટણ ચા પીવા, તો તમારે હવે આવવાની જરૂર નહીં, કારણ કે વાયકાનો જ હરિભાની ચા મળી રહે.
થોડો સપોર્ટ કરશો. હા, વાહ ભાઈ વાહ. હે
લાઈક કરેગા, સરપ્રાઈઝ કરેગા.
हाँ, मैं यूपी से नहीं आया हूँ, मैं गुजरात से आया हूँ।
એવું બોલો. આપણે ગુજરાતી છીએ યાર, ગુજરાતી ગુજરાતી.
हाँ ઓય બનાસકાંઠા.
વાયકણ હરીબાની ચાય મળશે અને નકલી હરી મળશે.
ઓય પણ એ કોભળો, ચાય મળશે, બધુંય મળશે, પણ દારૂ નહીં મળે હો.
ઓમ કપડે ઊભો થશે.
ઓહો ઓય એટલે એ
એટલે ડાબડી મોટા વાયકણ ચાની વાત ચાલે છે, દારૂની વાત નહીં ચાલતી.
ઓહો એ એ થોડીક શાંતિથી વાત કરવાની. હા, વાપરી લો મારી વાત. કઈ ગયું કઈ ગયું કે વાઘઈ તમે આ ધમકી આલી છે ને, એટલે થોડું ફાંચીને ફરજો એમ. હા, ભલે તમે સ્કોર્પિયો લઈ ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં. કારણ કે કાલે જીવતો જાગતો વાઘ હતો અને આજે જીવતો જાગતો વાઘ જ છે.
એ હાચવીને તમારે ફરવાની જરૂર છે, નકર દોત પડી જાય ને તો પછી તમારે છે ગોઠિયા ખાવા પડશે, બીજું કોઈ નહીં.
તારે વળી મોઢામાં સોટતું જ છે કે તારે? મારે તો કદાચ એક આધો પડશે, બે પડશે, તું આખો બોખો થઈ જાય એનું શું તાણી પછી?
એ ફૂમતાઈ, આપણે બે ના આખી જિંદગી લડ્યા જ છે, બરોબર?
હા, ઓવે
પ્રગતિના પંથે ચડ્યા નહીં. હરીને જુઓ, હરીએ ચાલ આવી દીધી, આપણે ચાલ આવશે.
ઓવે ઓવે એ એ કોપી કરાય લે, હે કોપી ના કરાય લે. આપણે તો છે ને માર્કેટમાં નવું આલ્યું છે, નવું જ આલવાનું તમને કહું હું. કોપી કરાય લે
ના ના,
તારી પછી.
આમ તો વાત સાચી છે.
હા,
આપણે બે જણા વળી ચા બહાર પાડે ની તો આ બધા ચાહકો કાલે એમ જ કહે કે આ તો હરીફાની કોપી કરી.
ઓવે અને ચાહકોને તરત ખબર પડી જાય કે એને હરીફાની કોપી મારી, બરાબર છે. એટલે માર્કેટમાં એવું જ લાવવાનું. એ કદાચ એક ટાઈમે હરી જોવે ને તો હરીનું કોઈ ના આવે એમ. હા હા, હરીને મનમાં થઈ જવું જોઈએ કે મારે બધું ખરેખર હું એનો પાર્ટનર બન્યો હોત ને તો સારું હતું એમ. હે, શું કીધું કોણ કોણમાં શું કીધું?
એટલે હરીફા એ તો હરીફાન હું એમ કઉ છું, હરીફા પાર્લરે ચા પીવા કે છે, બરોબર?
શું બોલ્યો આને? હા, ઓવે
પણ કીધું અરે આપણે મોટો પૈસા આવશે તો હું ચા નહીં પીવું.
એટલે જો પહેલી છેલ્લી વાત કે તું પૈસા આલે તો હું આજે ચા નહીં પીવાનો, કાલે નહીં પીવાનો, કારણ મારે છે ને અહોયો છે એટલે. હા,
એટલે જો તમે તાર ચા પાવી હોય તો ચા પાવો, નાસ્તો કરાવો તો નાસ્તો કરાવો, પણ પૈસા હું આલ્યો હો.
ઓય ના, પૈસા હું આલ્યો, હોય પૈસા હું આલ્યો.
એ એ
ઓય
હવે તમે બે જણા રવા દો, પૈસા હું કાઢું છું. આ ભાગ કેને જોયા અહોયા વાળા?
આ બે જણા કેટલા કલરિયા છે મારા ઓળખ્યા.
હા, બીડી.
હા, બીડી વાળા કેટલો ખર્ચો કરાયો મારા જોડે. હંગાત ને હંગાત ફરતા હતા, લડતા હતા, પણ મારા ઓળખ્યા ગુંજામથી એક રૂપિયો નતા કાઢતા.
એ તો મગજ તો દોડા ઉપર એક વાત કાઢે તાર નહીં.
એમ નહીં, એમાં મૂર્ખું કોણ? અરે અરે ના ચકરી કેવાય યાર, એમ બીજું કોઈ નહીં.
અરે અમે તો જોડે મૂર્ખા હતા જ, બરાબર, પણ પહેલી ઓતરો મારા ઓળખ્યા મફુજીનો કલર કરી ગયા રહ્યા.
એટલે આ બે જણાને આખી જિંદગી ગોમમાં કલર જ કર્યો છે,
ના હોય, ના હોય.
બરોબર? એટલે મફુજી નું કોઈ ના આવે કે ભરતજી નું કોઈ ના આવે હોય તો આ ભલ ભલાનો કલર થઈ જાય એમ.
હવે મને શું લાગે છે ખબર છે? નક્કી આ મુઠ્ઠીથી ડાયલોગ ક્યાં કરશે કો તો ગીત ક્યાં કરશે. તૈયારી થઈ ગઈ જો ડાયલોગ.
એટલે ડાયલોગ ડાયલોગ. હા, તમે બધા આવી જાજો હો.
એ ઇન્સ્ટાગ્રામ નીકળવું છે ભાઈ,
ઉતારજો.
ઇન્સ્ટાગ્રામમાં નીકળવું છે ભાઈ. અને બંકા નેચો આ બાજુ.
જંગ જોમે કે રંગ જોમે, પણ જે જગ્યાએ મારા ચાહકોની એન્ટ્રી થાય કાયદેસર માહોલ જમે. વાહ ભાઈ વાહ.
એ કાળિયા, પેલો કાળિયો દોત કાઢે છે કે તારા તો જંગ જોમે કે રંગ જોમે, પણ લગન નો માહોલ જોમે એમ નહીં વઢા.
જંગ જોમે કે રંગ જોમે, પણ બલ્લુ ને લગન નો માહોલ કદી ના જોમે. હા, કાળું કાળું કાળું.
એટલે ચાહકોને બધાને ખબર છે, પોતરી ગાડ્યા છે અને બીજા તમારા અંગત ગાડી નાખ્યું. હવે કોઈ પહેરવાની ઈચ્છા લાગતી નહીં.
કશો વાંધો નહીં તાણી.
પોતરી કાઢ્યા છે, આમ પોતરી બીજા ના ને એટલે વાનું પિક્ચર પૂરું.
આયો તાણી.
હઉ એટલે તારે સીધો વરઘોડો થાય.
પછી બલ્લુ નહીં બલ્લુ ભા.
જય હો તમારો, જય હો.
જો આપણે તમે વિડીયો તો સાત આઠ વર્ષથી તમે સપોર્ટ કરો છો, એટલે તમે કોઈ કીધા જેવું જ નહીં, બરોબર? તમારે ફૂલ સપોર્ટ જ છે, પણ આપણે હરીબાની ચામાં સપોર્ટ કરવાનો છે અને ઈ અમારા માટે નહીં પણ વૃદ્ધાશ્રમ માટે અને અનાથ આશ્રમ માટે.
કારણ કે મનમાં એક જ સંકલ્પ છે કે બીજાના મા બાપ એ અમારા મા બાપ, બરાબર છે. ઘણી જગ્યાએ અમુક એવી પરિસ્થિતિ હોય છે જે જગ્યાએ મા બાપ હેરાન થતા હોય છે, એવો અમે વિડીયો બનાવેલા છે, બરાબર છે. મેં ખુદે ઘણી વખત રોલ કર્યો છે, બરાબર? એ તમે વિડીયો જોયું છે. એટલે એવું કોઈ જગ્યાએ થાય નહીં અને અમારાથી જેટલી મદદ થાય ને એટલી અમે કરવાના જ છે, પણ તમે સો ટકા મદદ કરજો હરીફા ચામો, મફુ કાકા જીમો, બરાબર, અમારા દરેક ધંધામાં, કારણ કે એ જે નફો આવશે ને એ બધો અમારે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમમાં આલવાનો છે. એટલે મને વિશ્વાસ છે કે અમારા ચાહકો અમે હારા રસ્તે હેડ્યા છે ને એટલે સો ટકા સપોર્ટ કરશે. બોલો કરશો? હા, વાહ ભાઈ વાહ.
હિન્દી બોલ કી યાર.
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો ભાઈ.
નોમ કહેતો નહીં, કશું કહેતો નહીં, સબસ્ક્રાઇબ શું કરું માર
ચોવડા.
મૂર્ખા.
અબે તેરે નામ કા કુત્તા પાલુ.
હા
આ ટેણી એમ કે છે કે મેં તમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે એમ.
કરી
હા, એમ કે છે.
મારો ભગવાન તને આજીવન સુખી રાખે.
એટલે
સાચું, એવા મારા મોગીના આશીર્વાદ છે. હટ! હા
જુઠ્ઠું ધૂણાય હો, હાવ જુઠ્ઠું ધૂણે છે આર્યો.
સાચું. આમાં લાઈટ કોઈ દેખાય જ નહીં, પણ દેખાય લાઈટ દેખાય છે? ના દેખાય યાર. તાણી હા, પણ હવે તો પતી ગયું. રાજા હર્ષિતી ડિજિટલ પ્રોજેક્ટ. આપણને ઇંગ્લિશ ઓછું વસ્તે આવડે છે હો. એટલે એ ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બરાબર? હા, સપનું સપનું કે ટેટરનું સપનું.
હલો. હમ હો તમારા નામના હતા દીવા મારા આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. હો ના હૈયે હેત રાખ્યો, મને હાવ કાઢી નાખ્યો. હો ફોન મેસેજ મને એ બધું બંધ થઈ ગયું, મારું હેત મારું હૈયું આજ ખાલી રે કર્યો. હા, મારા વિભરેલા વાઘ. હા.